તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય અંબે, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં હશો? અને હવે પાછા જઈએ છીએ Haridwar તરફ. નીચે ઉતરી ગયા છીએ, રસ્તામાં છીએ. અને જો અહીંયા લેન્ડ સ્લાઇડ થયું છે, પથ્થર ઉપરથી નીચે પડ્યા છે, તો બધા સરખું સાફ સફાઈને કરે છે, કોઈ ગાડી બસ અટવાય નહીં એના માટે. એટલે કોઈ પણ આ રસ્તા પર આવે, Badrinath જતું હોય કે રિટર્ન થતું હોય, તો થોડીક ધ્યાનથી ગાડી ચલાવી. પથ્થર ગમે ત્યારે નીચે આવી શકે છે. હમણાં જ એક ભાઈ મળ્યા હતા, એમની ઇનોવામાં પથ્થર પડ્યો હતો તો કાચ બાચ બધું ફૂટી ગયું હતું. એટલે થોડુંક વ્યવસ્થિત રીતે ચલાવી ગાડી, અહીંયા ધીમે ચલાવી. અને અહીંયાના લોકલ જે છે બસ અને ફોર્સ ટેમ્પો ટ્રાવેલરવાળા, એનાથી બચીને રહેજો. એ લોકો તો ફૂલ સ્પીડમાં આવે છે. એટલે થોડુંક આવો એટલે થોડુંક ધ્યાન રાખીને આવવું. અને બસ, તો હવે નીકળીએ Haridwar તરફ. તો જોઈ શકો છો અહીંયા લેન્ડસ્લાઇડ થયું છે, પથ્થર ઉપરથી પડ્યો છે અને ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો છે. તો પહોંચી ગયા Haridwar. Haridwar આવીને મેકડીમાં આવી ગયા છે. હવે ડિનર કરી લઈએ અહીંયા અને પછી જઈએ ધર્મશાળા તરફ.
હવે ખબર નહીં, અહીંયા ગુજરાતથી મેકડીનું મેનુ આખું અલગ છે. આ કયું બર્ગર છે આપણું? Butter paneer.
Butter paneer.
Butter paneer burger છે ભાઈ, ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાના છીએ અમે. મેનુ એકદમ ડિફરન્ટ છે veg menu. So far so good.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? જય અંબે, જય દ્વારકાધીશ. અને કાલનો વ્લોગ બહુ નાનો હતો એટલે અહીંયા જોઈન કરી દઉં છું. પહોંચી ગયા છીએ Haridwar. અને વાત કરું તો ધર્મશાળાની, ધર્મશાળામાં યસ, ધર્મશાળામાં રોકાયેલા છે. તો તમને રૂમ બતાવું. આ રીતના રૂમ છે, એસી છે, ડબલ બેડ, અહીંયા સિંગલ બેડ અને આ રીતના રૂમ છે, જેની પ્રાઇસ છે 1400 રૂપિયા, 1400 ફક્ત. અને આમાં ઇન્ક્લુડ છે 3 ટાઈમ ખાવાનું પણ, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું અને સાંજનું ખાવાનું પણ. એટલે ત્રણે ત્રણ વસ્તુ ઇન્ક્લુડ છે આમાં. તો હવે આપણે વધીએ Haridwar આગળ. એક બે ટેમ્પલ બાકી છે બતાવવાના, તો એ તમને બતાવી દઉં. એનો ઇતિહાસ બી બહુ મસ્ત છે, એ બી તમને જણાવું. તો હવે વધીએ આપણે આગળની. આ રહી આપણી ગાડી અને આ છે વીરધામ ધર્મશાળા, જોઈ શકો છો. બે બે બિલ્ડિંગ છે, વાત્સલ્ય અને અવની. એસી નોન એસી રૂમ છે. નોન એસીનો પ્રાઇસ છે 1200 રૂપિયા, એસીનો પ્રાઇસ છે 1400 રૂપિયા. એમાં ત્રણે ત્રણ ટાઈમ જમવાનું ઇન્ક્લુડ છે. કોઈને પણ આવવું હોય તો કોન્ટેક્ટ કરી લેજો. આ છે નંબર વીરધામનો, સંપૂર્ણ ફાઉન્ડેશનવાળાનું છે, મહેસાણા. આ છે કોન્ટેક્ટ નંબર, કોન્ટેક્ટ કરી લેજો. અને હવે આપણે અહીંયાથી આગળ વધ્યા છીએ. તો આપણે પહોંચી ગયા છીએ દક્ષ મંદિર. પ્રજાપતિ દક્ષ જે રાજા હતા, જે Shiv ભગવાનના સસરા પણ કહી શકીએ અને માતા સતીના ફાધર, એમના મંદિરે પહોંચી ગયા છીએ અત્યારે. તો અત્યારે મંદિરે જઈએ, અંદર દર્શન કરીએ. અને આનો પણ એક સરસ ઇતિહાસ છે, એ હું તમને મંદિરે જઈને અંદર જણાવું. તો વાત કરીએ આપણે આ દક્ષ મંદિરની. દક્ષ પ્રજાપતિ જે હતા એ આપણે આપણી ભાષામાં Shiv ભગવાનના સસરા પણ કહીએ, જેમના પહેલાં વાઈફ સતી માતા, જે સતી માતા હતા એમના ફાધર હતા દક્ષ રાજા. અને આ એમનું મંદિર હતું, અહીંયા બનાવેલું મંદિર હતું. અને અહીંયા યજ્ઞ, તમને ખ્યાલ હશે, યજ્ઞ કરવામાં આવેલો હતો અને એમને શંકર ભગવાનને જમાઈના રૂપે એક્સેપ્ટ નહોતા કર્યા. એના પછી એક હવન રાખવામાં આવેલો હતો, જ્યારે માતા સતી ઉપરથી અહીંયા આવ્યા હતા અને જ્યારે રાજા દક્ષ દ્વારા Shiv ભગવાનનું અપમાન કરવામાં આવ્યું, ત્યારે માતા સતીએ જે હમણાં તમને હવનકુંડ બતાવ્યું એ હવનકુંડમાં પોતે સમાઈ ગયા હતા અને અહીંયા જ એમના પ્રાણ દઈ દીધા હતા માતા સતીએ.
અને Shiv ભગવાનને આ ત્યાં ખબર પડી, પછી ગુસ્સેમાં અહીંયા આવેલા હતા અને એમની જે બોડી હતી, માતા સતીની બોડી લઈને જતા હતા. અને હું તમને હમણાં બતાવું, Rudraksh નું ઝાડ છે. તો Mahadev, દેવોના દેવ મહાદેવને જ્યારે આંસુ પડ્યા, જ્યારે બોડી લઈને પાછા ઉપર પર્વતમાં જતા હતા માતા સતીને લઈને, તો આંખમાં આંસુ પડ્યા. તો જ્યાં આંસુ પડ્યા ત્યાં Rudraksh નું ઝાડ ઉગેલું છે. તે Rudraksh નું ઝાડ પણ બતાવું. અને આ જે આખું હતું મંદિર, દક્ષ રાજા દ્વારા બનાવવામાં આવેલું મંદિર હતું. અને હવનકુંડને મેં તમને જે બતાવ્યા, અહીંયાના હવનકુંડ હતા. અહીંયા કોઈને પણ આવવું હોય, Ganga ઘાટમાં સ્નાન કરવું હોય તો પણ કરી શકે છે. અહીંયાથી જ ગંગાજી વહે છે, તમે જોઈ શકો છો. આ છે Ganga સ્નાન કરવાનું જગ્યા. અને આ છે Rudraksh નું ઝાડ. મેં જે તમને કીધું હતું કે મહાદેવને આંસુ પડ્યા હતા જમીન ઉપર અને Rudraksh નું ઝાડ ઉપર ઉગી ગયું હતું, એ આ છે Rudraksh નું ઝાડ. અહીંયા Haridwar માં બદામ મિલ્ક જાતે બનાવેલું કુલ્ફીવાળાને એ લોકો વેચે છે. હોમમેડ બદામ મિલ્ક છે. કોઈને પીવું હોય તો જરૂરથી પીજો, બહુ મસ્ત છે. તો આપણે ઋષિકેશ થ્રિલ ફેક્ટરી છે ત્યાં આવી ગયા છીએ. અહીંયા છે બંજી જમ્પિંગ, જોઈ શકો છો 55 મીટરનું છે. આ સાઈડ છે 107 મીટરનું અને આ સાઈડ છે 117 મીટર. પછી તમે જોઈ શકો છો સાયકલિંગ રોપ પણ છે.
હું બંજી જમ્પિંગ કરવાનો છું.
પછી
બાય the way, એક આ નવી વસ્તુ પીવું છું અત્યારે, મેંગો મિર્ચી. ભાઈ ગજબ કોમ્બિનેશન, કોઈને ક્યાંયથી મળે ને તો એકવાર ટ્રાય કરજો ખરેખર.
તીખું કેવું છે?
ભાઈ ફૂલ સ્પાઈસી છે, મેંગો પ્લસ મિર્ચી યાર, એક નંબર કોમ્બિનેશન છે. જેણે પણ બનાવ્યું છે ને મગજ વાપર્યું છે.
અને અહીંયા જોઈ શકો છો એક્ટિવિટીઝ ચાલુ જ છે બધાની. તો થ્રિલ ફેક્ટરી કરીને છે, કોઈને પણ આવવું હોય તો આવી શકે છે. અંદર રેસ્ટોરન્ટ છે. આ રીતના જો બધી એક્ટિવિટીઝ છે અહીંયા. અને થ્રિલ ફેક્ટરી બહુ સરસ જગ્યા છે. આ જોઈ શકો છો બંજી જમ્પિંગ. તો હવે જઈએ અંદર, આ લોકો બંજી જમ્પિંગ કરવાના છે, તો એનો શૂટ્સ, એના વિડીયોઝ હું મૂકી દઈશ અને પછી આગળ વધીએ આપણે. તો આપણે નીકળી ગયા છીએ Haridwar થી, વાગી ગયા છે 9 અને ડીઝલ હાઈવે ઉપર ભરાવા ઊભા રહ્યા હતા. ડીઝલ આવ્યું છે 4300નું. તો હવે વધીએ, અહીંયાથી 900 કિલોમીટર છે. તો 900 કિલોમીટર છે અહીંયાથી, 900 કિલોમીટર કાપશું અને જશું અયોધ્યા તરફ. તો અહીંયાથી નીકળીએ આપણે અયોધ્યા તરફ. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.